ભગવાન જગન્નાથ ભક્તોને સામે ચાલી રવિવારે ભરૂચમાં પણ દર્શન આપવા નગરચર્યાએ નીકળનાર છે ભાઈ બળદેવ બહેન સુભદ્રા સાથે પ્રભુને આવકારવા ભરૂચ અંકલેશ્વર અને આમોદમાં ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે અષાઢી બીજ રવિવારે ભરૂચમાં ઐતિહાસિક રથયાત્રા પૂજા બંદર જગન્નાથ મંદિરેથી ભોઈ સમાજ દ્વારા પરંપરાગત નીકળવામાં આવશે બીજી રથયાત્રા આશ્રય સોસાયટી સ્થિત મંદિરેથી ઉડિયા સમાજ દ્વારા કાઢવામાં આવશે જ્યારે ત્રીજી રથયાત્રા ઇસ્કોન દ્વારા જાડેશ્વરથી નીકળશે આંકેશ્વરથી પણ પરંપરાગત પ્રભુની રથયાત્રા સાથે ઇસ્કોનની પણ રથયાત્રા નીકળશે ભરૂચ જિલ્લામાં છ સ્થળેથી નીકળનારી રથયાત્રાને લઈ ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી દેવાશે યાત્રાના રૂટ ઉપર પેટ્રોલિંગ ધાબા પોઈન્ટ ડ્રોન બોડી વોર્મ કેમેરા એસઆરપી સહિતના જવાનો કાયદો વ્યવસ્થા જાળવવા સાથે પ્રભુની નગર ચર્ચા શાંતિપૂર્ણ વાતાવરણમાં સંપન્ન થાય તે માટે રાઉન્ડ ધ ક્લોક ફરજ ઉપર તહેનાત રહેશે શુક્રવારે પૂર્વ સંધ્યા રેન્જ આઈજી સંદીપસિંહની ઉપસ્થિતિમાં રિહર્સલ અને ફ્લેગ માર્ચ યોજાઈ હતી રથયાત્રા નિર્વિઘ્ન અને કોમી એકલાસ ભર્યા વાતાવરણમાં પૂર્ણ થાય તે માટે ભરૂચ જિલ્લા પોલીસ ચાર દિવસથી વ્યવસ્થા બંદોબસ્તમાં કાર્યરત છે જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા દ્વારા ત્રણ ડીવાય એસપી દસ પી આઈ પચીસ પી અને પાંચસો પોલીસ જવાનો બંદોબસ્ત રથયાત્રાના રૂટ ઉપર ગોઠવવામાં આવ્યો છે તારીખ સાત ના રોજ જગન્નાથજીની જે રથયાત્રા ભરૂચમાં નીકળવાની છે ત્યાં ભરૂચ અને અંકલેશ્વરમાં બે શહેરોમાં મુખ્ય રથયાત્રા નીકળતી હોય છે આજે અહીંયા જગન્નાથ મંદિરથી પોલીસ ભરૂચ પોલીસની ટીમ બધા અધિકારીઓ અને કોન્સ્ટેબલ્સને જવાનો સાથે ફ્લેગ માર્ચ કરવાના છીએ છેલ્લા ભૂતકાળમાં જે બનાવો બન્યા છે એને ધ્યાનમાં રાખી જે કંઈ કોમી એખલાસ જળવાઈ રહે અને શાંતિથી રથયાત્રા પૂરી થાય એના માટે પોલીસ પોતાનો બંદોબસ્ત ગોઠવી રહી છે રેન્જ આઈજી સાહેબ અહીંયા હાજર છે અને એમના માર્ગદર્શનમાં જગન્નાથજીની રથયાત્રામાં બંદોબસ્ત શાંતિથી પૂરો થાય એના માટે વ્યવસ્થા કરી છે જે લોકો ભૂતકાળમાં હિન્દુ મુસ્લિમના બનાવમાં આરોપી હતા એ લોકોને પણ અમે અટકાયતી પગલાં લીધા છે અત્યારે જે વિસ્તારમાંથી રથયાત્રા પાસ થશે આખા ભરૂચ જિલ્લામાં અને અંકલેશ્વરમાંથી એ તમામ જગ્યા ઉપર ધાબા પોઈન્ટ દૂરના ડીપ પોઈન્ટ ઉપર કોઈ પોતપોતાના મકાનો ઉપર કોઈપણ પ્રકારનું પ્રતિબંધિત વસ્તુ નથી રાખતા એની ખાસ કાળજી અમે રાખવાના છીએ એ ઉપરાંત અમે સોશિયલ મીડિયાની ઉપર પણ મોનિટરિંગ કરવાના છીએ કે કોઈ પણ હિન્દુ મુસ્લિમના બનાવોને સંદર્ભે કોઈ ભડકાઉ ભાષણ આપે અથવા કોઈ પોસ્ટ મૂકે એની ઉપર પણ વોચ રાખવાના છીએ અને આવા કરતાં કૃત્યો જે કરે છે એ લોકો ઉપર અમે સખત કાર્યવાહી કરીશું